Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામે લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરાતા એક મહિલાના સાથળમાંથી ગોળી આરપાર નીકળી. કવાંટ તાલુકાના મોટી સાંકળ ગામે લગ્ન પ્રસંગ દરમિયાન રાત્રિના સમયે ખાનગી દેશી ચામાંથી ફાયરિંગની ઘટના બનતા એક મહિલા ઈજાગ્રસ્ત થતા મહિલાને વધુ સારવાર અર્થે વડોદરાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
ચોવીસના રોજ અગિયાર ને પંદર વાગે કવાંટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના અઢી વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા. મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને અઢી એક વાગે પરત જવા માટે નીકળતા હતા. તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને ત્રીસથી ચાલીસ માણસો નાચતા નાચતા આવતા હતા. તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો. ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી. તેથી તેને જોતા કંઈક સાથળ જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા, જે બાબતે એમણે તાત્કાલિક એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા. જે બાબતની જાણવા જોગની તપાસ પીએસઆઈ શ્રી કવાંટ એડી ચૌહાણ કરી રહ્યા હતા. પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી, ઈજા પામનારનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક, તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી. ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાંટની ટીમ તપાસમાં હતી. દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો, જે દેશી હાથ બનાવટનો છે, એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે. જે બાબતની તપાસ દરમિયાન પીએસઆઈ શ્રી એડી ચૌહાણે આઈપીસી ત્રણસો આઠ, આર્મ એક્ટની કલમ પચીસ વન એ બી તથા સત્તાવીસ એક તથા બીપી એક્ટ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કર્યો છે. હાલે આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને ગુનામાં વપરાયેલ જે વેપન છે, દેશી હાથ બનાવટનો તમંચો, રિકવર કરવામાં આવ્યો છે. તપાસ હાલે એડી ચૌહાણ ચલાવી રહ્યા છે.